જય માતાજી મિત્રો, ફરી એકવાર મારા બ્લોગ વિડીયામાં સ્વાગત છે તમારું. સવારના વાગી ગયા છે 7:30 અને આજ તો પૂનમ છે, રક્ષાબંધન. ને મમ્મીની પૂનમના દિવસે જહુમાં હેડતા ગયા છીએ, એટલે એમને પપ્પા મૂકવા ગયા હતા.
ચલો તો મિત્રો, હવે આ બધા જહુમાં જાય છે હેડતા, એટલે મેલવા આયા.
જય માતાજી, જય માતાજી. એ ના હેડી બસ પડતા મેલવાનું.
જય ધરણેધર વાળા,
જય ધરણીધર.
ધરણેધર જોશો ને બધા દર્શન કરવા.
હા, અમે
જય સારું સારું. જય શામળિયા, જય શામળિયા. જઈ આવો બધા. પહેલાની પૂનમે મને કહેતું હું આવ્યો.
અમે ઢીમા દાદા ઢીમા દર પૂનમે.
પહેલાની પૂનમે મને કહેતું આવી હો.
તમે હલારની પૂનમે તૈયાર થઈ જાઓ બે જણા, સુખીબેન ની બે.
હોય આ તો આ રહી તો જય છે જહુમાં માતા જાય છે હેડતા.
એ સુખીબેન, હા, આવતી પૂનમે તૈયાર થઈ જાજો.
પહેલાની પૂનમે હું આવ્યો હો.
હો.
હોશી લેવા જાય પપ્પા.
પેપડાને વાડ હમી કરવી છે, પેસી પાજી ફેરી.
મારે જવાનું છે દિયોદર, ભાઈ જાહે દુકાને, પછી બપોર પછી આપણે દુકાને જાહો. પણ આજ તો દુકાને લાગતું નહીં કોઈ આવે. હાલ સાર કટિંગ કરાવી નાખો પપ્પાને, પછી રહ્યા એકલા નોશે જાય.
એકલો તો અટકાવી દીધું, એના તો આમ તો નહીં.
કેમ છો, શાંતિ?
શાંતિ શાંતિ, મજા.
હો હો, મજા. પેડ તોડી નાખે છે પે હે, પાછા લગાવવા પડશે બીજા. પણ આ દબાઈ ગયું છે, ઉગશે નહીં હો. હટ.
કાયાને કેમ ના કર્યો? કીધું આ હોય ને તો આ વદ્ર બોદ્ર ઓછો કે
ના, હડકા બોજો કરવો છે પજરા ખોડ.
હોય તો ચાલો.
તો ચાલો.
બેન
ડેડા પાછા કરવાના સીધા ડૂબે માબડે એમ કર્યો.
લો, લેબડો પાડી નાખ્યો ફોજ. વાટ કાઢી હોય તો આ લેબડા જબ્બર સોયેલો ગાયન જબ્બર થઈ જતો. મિત્રો, અત્યારમાં 8 વાગે જમવાનું બનાવી દીધું છે, કારણ કે હવે અમારે જવાનું છે દિયોદર ને પપ્પા એકલા છે, એટલે પપ્પા માટે રોટલી ને ભાખરી બનાવી દીધી છે.
પપ્પા માટે તો એટલો માટે તો આટલી નહીં બનાવ્યું હોય.
તો તેમ
પિનલ બેન બધા નહીં આવવાનું.
એ તો પણ બપોરે 12 વાગે આવશે.
વીડિયો જોયું કે પપ્પા આટલી ખાતે હશે.
ના ના, એ પિન્ટુભાઈ. મિત્રો, વાગી ગયા છે 9:30. મોડું થઈ ગયું, કારણ કે રોધવાનું ને એવું બધું કામકાજ હતું એટલે મોડું થઈ ગયું. હવે જાવ 9:30, 10 વાગવામાં 15 મિનિટની વાર છે. પછી એ બાઇકમાં જ બેસવાનું છે એટલે નહીં.
બાળકને ખબર દેવાનું લો.
હા. શું છે? તો મિત્રો, પહોંચી ગયા છે દિયોદર, ગોગા મહારાજના મંદિરે આયા છે હાલ તો.
મારે થેલી પડી લેવા જવું પડશે.
એ ઠેલીમાં પડી, ઠેલી લાવો તો, ઠેલીમાં પડી લાવો.
રાખડી બાંધવા માટે આવ્યા છે ગોગા મહારાજને.
પેલી રાખડી ગોગાની, પછી ભાઈઓની.
એમ.
મિત્રો, આપણે પેલા સરપંચના અહીંયાના મિલ છે ને, ડાયાભાઈના છોકરાને એ મિલે જ આવું છે. એ બ્લોક બને છે એટલે જોતા આવો. થોડા બ્લોક લેવાની વિચાર છે, થોડા ઘર આગળ નખાવા છે, એટલે બ્લોક નક્કી કરી આવો. હોય આ જગ્યાએ બ્લોક નખાવા છે હોય બધે, એટલે જોઈને આવું.
આ જગ્યાએ.
આ બધા બ્લોક પડ્યા છે. કોઈને બ્લોક લેવા હોય ને તો કૃષ્ણા ટ્રેડિંગ મેલોસણ, કૃષ્ણા ટ્રેડર્સ મેલોસણમાં સંપર્ક કરવાનો. સચિનભાઈનો, સચિનભાઈ પેલાદભાઈ સરપંચ. બ્લોક લેવા હોય તો એમને મળજો. કલરવાળા બ્લોક છે, વ્હાઈટ બ્લોક છે, આ બધા વ્હાઈટ બ્લોક છે. કેટલા વાગે આવશે?
કલાક દોઢ કલાક સુધી.
અને
2-3 વાગે આવે.
બ્લોક ભરાવે હોયથી ડાયરેક્ટ દુકાને હોયથી ભરાવે કે દુકાને જ ભરાવે? લેવા હોય તો હોયથી ભરાવે કે દુકાનેથી?
અહીંથી.
અહીંથી ને. ભાવ ચાલતો એ લો
શેઠ જોડે.
ભાવની તમને ખબર નહીં હોય, ભાવની ખબર નહીં હોય. આ બ્લોક ઉકવવા મેલેલા છે. આ જૂની મિલ છે. આ મિલ એમને એમ બંધ પડી છે. પેલા મિલ બનાવી હતી. મિલના મશીન હજી એમને એમ પડ્યા જ છે બધા. હાલ બનાવે છે મશીન ભરે એમ. આ પેલા ભાઈ સરપંચનો છે તબેલો. પેલા ડાયા ભાઈને એમના છે બધા ઢોરો. અને આ ગાય રહી ને એ નસીબદાર ગાય છે એને પેલા ભાઈ સરપંચને. અને ગંઢામાં ગંઢી ગાય. પહેલી શરૂઆતમાં આ ગાય લાવી હતી. એ ગાયની ખાલી સેવા જ કરે છે અને આને સેવા કરવા માટે રાખેલ છે. એકદમ ગરીબ છે.
તો મિત્રો, અત્યારે આયા છે શિહોરી, અમારા પકુબાના કાકો છે એમના ત્યાં. એ પણ મંચુરિયમનું આ એક શાખા જ છે, બ્રાન્ડ મંચુરિયમ ન્યૂ ચાઇનીઝ.
શિહોરીમાં તમારે જો બ્રાન્ડ મંચુરિયન જેવું ખાવું હોય તો અહીંયા આવી જવાનું. ને આ નંબર છે એમનો, અમરસિંહ. ચમ શાંતિન?
હા, શાંતિ, મજા.
મદન? હવ મદન.
હા, મજા.
જ્યાં તા દિયોદર આવ્યો હોય તો વળતો ભેગો થતો આવે.
એમ. હા, બરાબર. જેવું રહ્યું કહો સવાજમાં મંચુરિયન?
રેડી, મજા આવી.
પકુબા આવી છે.
પગોબા આવે પણ નાયા નહીં લાગતા, ચમ?
નાય નાય, તરત માથામાં નાશ્યું નહીં તેલે.
હા હા.
શિહોરી ચોકડી ઉપર છે દુકાન એમની. અહીંયા આ ગાય માતાનું સ્ટેચ્યુ રહ્યું, એની સામે જ, શાળાની સામે જ, કમ્પ્લીટ એક્ઝેક્ટ બ્રાન્ડ મંચુરિયન. આ પકુબા ઉભા અને આ એમના કાકા ઉભા. New brand Manchurian. તો હવે દિયોદર થી આવી ગયો, શું કરે?
હા, ઘરે આયા.
ને ઓણિયા આવે છે. આ એક તો આખો દાડો ફોન જો જો 24 કલાક. ભણવામાં ધ્યાન આલો, ભણવામાં. નહીં કોઈ અમારા આઈડો ભણવામાં બહુ ધ્યાન આલે છે. કકો બોલતી, કકો.
એમ ના કર.
તો ચેમ ભણાય? કકો બોલે, ABCD બોલે. એ ચોથી ચાલુ કરવાની લો. એ
A B C D E F G H I
લો ન ફઈ યાદ કર્યા ને ફઈ આવી ગયા. ઓય આમ તાક, શું નામ તારું? હે, શું નામ તારું?
J G A નહીં
ચમ નહીં કેવું?
હું તો હમણાં આવી 11 વાગે.
તો કાકા વાયદા હે.
હા,
હવે લાભ દે છે.
હવે લાભ બેઠું છે.
હવે તો સોકડિયાનું હોય આપણે.
અમારે હવે ટ્રોલી એ વચ્ચે બોલવાનું હોય તો આખો દાડો હોય. બેનું લો.
મંજુડા, હાથ ભળાયેલા, હાથ ઊંચો કર. હા હા, રેડી રેડી, મજામાં હો. ઉભો રહે, હાથ આડો કરી મસ્ત.
હાથ મુજે આડો કર્યું.
તો આવડે છે કે નહીં પાછું?
તો મમ દોવા બે વાસણ.
ઓવે, હમણાં મોઢું કરો એટલે ખબર પડે. શું છે ઉતારવાનું? પણ મોમ તાચા વગર ચો ચાલે. દોવો ફટાફટ.
દૂધ જ નહીં આવતું.
શું દૂધ જ નહીં આવતું?
દૂધ પીવાનું છે આપણે.
હજી તો જોડે બેસી જાય. હવે તો બેસી જાવ હમણાં નાકા પાસે. શું છે? આ અમારા પીના ગાય દોવા બેઠા છે, શીખે છે.
આવડતું નહીં ગાઈસ, પણ શીખાશે.
હા, શીખો એટલે કોક દાડો કોમ આવે. કોકના તબેલામાં રહેવા થાય છે પછી, સમજ્યા?
ગાય દોવા રહેવા, સોણ ઉપાડવા રહેવા ચાલે.
હા, તારે તારે.
એટલે
તમે પીના ગાય દોતા શીખો ને તો એ ગમે એના પટેલાના દોરા તો દૂધ તો મળે કે નહીં?
મળે.
તો એ તો શીખવું પડે.
નતા ગાઈસ, તમે દોવા અમે જઈએ.
તો મિત્રો, આપણે સાંજે આવ્યા છે ઘરે ને ભણ્યા ખાવા ખાઈ રહ્યા છે. મોબાઈલ જોઈ રહી છે ખાવા. નો સબ્જી બનાવી છે, માતર બનાવી છે, પછી કુલેર બનાવી છે. આપણે પેડા જોઈએ, પેડા તો ખાવા આપણે ખાઈ લીધું છે. અને હવે શું છે,
આજના રવિવારે નહીં લીધા.
રાતના વાગી ગયા છે 8. કામકાજ બધું પતી ગયું છે.
અમારે કે આજે હવે મુહૂર્ત આવ્યું છે.
હવે અમાર બુન નવરા થયા છે. હવે મુહૂર્ત આવ્યું છે. હવે અમાર રાખડી બધું આખું મલક બોજી ગયું રાખડી, પણ અમારે
મળે આખું ગામ વધી ગયું.
આખું ઇન્ડિયા પહોંચી ગયું, પણ અમારે હવે મુહૂર્ત આવ્યું છે. બોલો, હાથે કંકુ ચોથી આવ્યું? શું બોલો છો મન મન મનમાં? વેધર જતું રહ્યું છે.
હવે આપણે તો ભાઈ નથી.
હા,
આ રાખડી આરતી ના આવજો હો.
આ શેની રાખડી લાવી છે?
ભાભી.
ઓહો, હા.
મારે ફોટા વિડીયો
તો આરતી, તમને આ રાખડી ગમે છે? જુઓ, આવી લાવી છે, તમને ગમતી હોય તો.
ફોટા પાડ.
પેડો સારો દેખાય છે. પેડો સારો છે, બીજું બધું પેડો મસ્ત છે. બરાબર.
200.
કેટલા ના
થોડું થોડું ખાવા 500 ને કાઢી.
200.
મિત્રો, કીધા આટલા જ પડ્યા હતા એટલે આટલામાં સંતોષ થઈ જવું પડે.
લાવો હેડો. 30 રૂપિયાની રાખડી આવી છે.
200 ના પેડા.
200 ના પેડા.
પેડાના બાજી તો બાપડી રીસે બળી છે.
પેલા બે 50.
લો, આ બીજા 100 રૂપિયા. આ 200 ના પેડા લાવે ને એટલે 100 રૂપિયા પેડાના અમાર ભાગના ના 50 રૂપિયા રાખડી ના. પટી ગયું.
હવે બીજી 500 ની નાખે તો
હવે પટી ગયું, ખીચો ખાલી થઈ ગયો. ખો પેડો ખો.
ખાવા જેવો.
લે મને. તો મિત્રો, આજના બ્લોગમાં બસ આટલું. મળીશું નવા બ્લોગમાં. તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને નવા હોય તો લાઈક ને ફોલો કરવાનું ના ભૂલતા. Bye
Bye.
bye.